તો સુરતમાં વારંવાર વીજ પુરવઠો ખોરવાતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. યોગી ચોકમાં સપ્તાહમાં 4 દિવસ રાત્રે વીજ કાપથી લોકો રોષે ભરાયા છે. સમ્રાટ સોસાયટીના રહીશો DGVCL કચેરી પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો. રહીશોએ મોડી રાત્રે સરકારી કચેરીમાં ધામા નાખ્યા હતા અને વિરોધ કર્યો હતો. 30થી વધુ રહીશો ગાદલા, ઓશિકા સાથે ત્યાં પહોંચી ગયા હતા અને ધામા નાખ્યા હતા. સુરતના રાંદેર, અડાજણ, પુણા ગામ, વરાછાના સ્થાનિકોમાં ભારોભાર રોષ જોવા મળ્યો છે. તેમનું કહેવું છે કે સમયસર વીજ બિલ ભરવામાં આવે છે, તેમ છતાં પણ વીજળી શા માટે નથી આપવામાં આવતી, શા માટે કાપ મૂકવામાં આવે છે?
અઠવાડિયામાં આ લોકો 3 દિવસ જ પાવર આપે છે. હરોજ રાતના 9થી 10 વાગે પાવર કાઢી લે છે અને પછી મેસેજ મોકલી દે છે કે રાતે 2 વાગે આવશે, 1 વાગે આવશે. અને અહીંયા ઓફિસ પર કોઈ ફોનમાં રિસ્પોન્સ આપતા નથી. મોદી સાહેબને ફોન કરીએ તો એ એવું કહે છે કે અમે કામમાં છે, કોઈ સંતોષપૂર્વક જવાબ આપતા નથી અને એની રીતે દાદાગીરી કરે છે. આ લોકો ટોરન્ટ કરતાં વધારે પણ યુનિટનો ભાવ લે છે, ફેસિલિટી કોઈ જાતની આપતા નથી. અને હજી તો એ લોકો મીટરમાં સિમ કાર્ડ લાવવાના છે, એને મીટરમાં સિમ કાર્ડ નથી લાવવાના, એને ટીસીમાં સિમ કાર્ડ લાવવાના છે કે ક્યાંથી પાવર કટ થવાનો છે એને પહેલાં એડવાન્સમાં જાણ થઈ જાય.